લોકસભામાં વિરોધ પક્ષના સાંસદને સસ્પેન્ડ કરવામાં આવ્યા તેને લઈને કપિલ મહેતાની પ્રતિક્રિયા.
ગઈકાલે લોકસભાની અંદર વિરોધ પક્ષોએ લોકોના અવાજ બની અને જ્યારે રજૂઆત કરતા હોય ત્યારે સત્તાધારી પક્ષ ભાજપની સ્પષ્ટ બહુમતી હોવાના કારણે આવા વિરોધ પક્ષના સાંસદોને સસ્પેન્ડ જે રીતના લોકસભાના અધ્યક્ષશ્રીએ કર્યા અને રાજ્યસભાના અધ્યક્ષશ્રીએ કર્યા, ત્યારે મને એક વાત તો ચોક્કસ કહેવી પડે કે લોકોને પણ ખ્યાલ આવે કે હકીકત શું છે. જ્યારે ગઈકાલે લગભગ હું જાણું છું ત્યાં સુધી જો 49 રાજ્યસભાના સાંસદોને વિરોધ પક્ષના એમને રાજ્યસભાના અધ્યક્ષે સસ્પેન્ડ કર્યા અને લોકસભાની અંદર પણ મોટી માત્રામાં વિરોધ પક્ષના સાંસદોને જે રીતના સસ્પેન્ડ કરવામાં આવ્યા, એ લોકશાહીનો અવાજ દબાવવાનું કામ આ સત્તાધારી પક્ષના લોકોની જે સરકાર છે એના દ્વારા થઈ રહ્યું છે. એની હું સખત શબ્દોમાં નિંદા કરું છું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કચ્છ જિલ્લાના મંત્રી તરીકે પણ હું આવા બનાવોની ઝાટકણી કાઢું છું કે સાંસદો જ્યારે પોતાના પ્રશ્નો જ્યારે રજૂ કરતા હોય ત્યારે જો એને પ્રશ્ન એનો સાંભળવામાં ના આવે, એને બોલવા દેવામાં ના આવે તો એ વિરોધ કરવાનો જ છે. જેમ કે સ્કૂલની અંદર કોઈ બાળક, કોઈ વિદ્યાર્થી લેસન કરીને ન જાય તો એને શિક્ષક પનિશમેન્ટ આપવાનું જ છે. એ રીતને આ સાંસદોએ પોતાના વિસ્તારના લોકોના પ્રશ્નને વાચા આપવા માટેને જે રીતના કરીને સંસદની અંદર વિરોધ કર્યો તો એમને સંસદમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યા, એમનું સસ્પેન્ડ કરવામાં આવ્યા. એટલે એ સાંસદનું તો અપમાન છે જ, પણ સાથે સાથે જે વિસ્તારમાંથી ચૂંટાઈને આવે છે એ વિસ્તારના લોકોનું પણ અપમાન કહી શકાય. ચોક્કસપણે હું એટલું ચોક્કસ કહીશ કે રાજ્યસભાના સભાપતિ જે રીતના રાજ્યસભાના સાંસદોને સસ્પેન્ડ કર્યા પછી જે રીતની એમની વિરોધ કરે છે વિરોધ પક્ષના લોકોએ, અને એમાં એ એમ કહે છે કે આ શરમજનક ઘટના છે, આવું મેં ક્યારે જોયું નથી, આ મારું નહીં પણ મારા ખેડૂતોનું અપમાન છે. હું આપના માધ્યમથી રાજ્યસભાના સભાપતિશ્રીને કહેવા માગું છું કે ખેડૂતો દિલ્હીમાં જ બેઠા હતા જે તે વખતે ઉપવાસ ઉપર પોતાની માંગ માટે, એ સમયમાં ખેડૂતોનું અપમાન ન હતું? એ સમયે તમે કેમ કાંઈ ન બોલ્યા? આજે જ્યારે તમારો વિરોધ પક્ષના સાંસદો, રાજ્યસભાના સાંસદો દ્વારા જ્યારે તમારો વિરોધ કરવામાં આવે છે ત્યારે તમે ખોટો હાવ ઊભો કરી અને લોકચાહના મેળવવા માટે કરીને તમે જો એમ કહેતા હો કે આ મારું નહીં ખેડૂતોનું અપમાન છે, તો ખેડૂતોનું અપમાન તો જે સરકાર છે, કેન્દ્રની સરકાર કરી રહી છે. ખેડૂતોને ટેકાના ભાવ ન મળે, ખેડૂતોને ડુંગળીના ભાવ ન મળે, ખેડૂતોને ટમેટાના ભાવ ન મળે અને એ ખેડૂત બિચારો જ્યારે રસ્તા ઉપર ઢોળી દેતો હોય ત્યારે તમે ખેડૂતને પ્રશ્ન નથી પૂછવા જતા કે તમે આ શા માટે, તમને શું પરિસ્થિતિ છે ને તમારા ઉપર આવે છે ત્યારે ખેડૂતનો અપમાનની વાત કરી અને પ્રજામાં હાવ ઊભો કરવાનો, લાગણી મેળવવાનો પ્રયાસ તમે બંધ કરો. પ્રજા બધું જાણે છે. વડાપ્રધાનશ્રી આ ઘટના અનુસંધાનમાં એમ કીધું કે હું પણ 20 વર્ષથી આવું સહન કરતો આવ્યો છું. હું આપના માધ્યમથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ કહું છું કે હાવ ઊભો ન કરો, લાગણી ન પ્રસરાવો. 9 વર્ષ 20 વર્ષથી તમે જલસા જ કર્યા છે, તમે લોકોના કોઈ કામ કર્યા નથી. માત્ર ને માત્ર જો તમે કર્યા હોય તો તાગર ધીનાત કર્યા છે. તમારી સરકારે માત્ર નાટકો કર્યા છે, રણોત્સવ કર્યો. અહીંયા કને આપણે જોયું તો કચ્છની અંદર કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાની મોટી મોટી જાહેરાતો થઈ, પણ આજે કચ્છ અમારું જે છે એ અમારું કચ્છનો અવાજ આજે કોઈ જો ન સાંભળતું હોય અને તમે એમ કહેતા હો કે પોતાના પક્ષની મિટિંગમાં જે લોકો લખે છે કે કચ્છને યાદ કર્યો, હું એમ પૂછવા માંગુ કે કચ્છમાંથી છ છ સાંસદો, છ છ સોરી ધારાસભ્યશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છે, સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છે. નગરપાલિકાઓ, તાલુકા પંચાયતો, ગ્રામ્ય વિસ્તારમાં નીચેથી કરીને ઉપર સુધી કચ્છની તમામ સરકારી સંસ્થાઓ કે સહકારી સંસ્થાઓ એમાં બીજેપીનું રાજ છે. છતાંય જો કચ્છનો અવાજ સાંભળવામાં ના આવતું હોય, જો કચ્છનો અવાજ સાંભળવામાં આવતો હોય અને કચ્છને વારંવાર યાદ કરે છે એવું લખીને કચ્છના લોકોને મૂરખ બનાવનારા લોકોને પણ કહું છું કે પ્રજા હવે જાગી ગઈ છે. સાચું લખજો, સાચું બતાવજો, તો જ કચ્છની પ્રજા તમારા પ્રત્યે લાગણી ધરાવશે. બાકી કચ્છની પ્રજા એટલી ભોળી નથી કે કી આયો કચ્છી મારું કહી અને અમારા કચ્છના મારુને ખાલી તેલ માલિશ કરવા જો તમે આવતા હો તો હવે બંધ કરજો. હવે કચ્છના માણસો જાગી ગયા છે અને કચ્છ માટે તમે શું કર્યું છે અમારી કચ્છની પ્રજા બધું જાણે છે. મારો કચ્છનો બેરોજગાર યુવાન નોકરી માટે વલખા મારે છે. મારા કચ્છના બાળકો શિક્ષણથી વંચિત રહી, શિક્ષકો ક્લાસમાં નથી, શિક્ષણ માટે પણ વલખા મારે છે કે કેવું શિક્ષણ મને મળશે.
આવા અનેક પ્રશ્નો કચ્છના જો તમે જાણ્યા હોત તો અમે એમ કહી શકત કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અને સાંસદોને તમે એમ કહેતા હો કે એક દિવસ કચ્છની મુલાકાત લેજો, હું કચ્છના જ નહીં પણ હું તો કહું છું વડાપ્રધાનશ્રીને આપના માધ્યમથી કે તમારા સાંસદોને કહેજો કે કચ્છના એક એક ગામડામાં ને ગલીએ ગલીએ ફરો અને કચ્છના લોકોની શું દશા છે ને કચ્છના લોકોને શું દુઃખ છે ને એ તમે જાણો. નાના બાળકોની સ્કૂલોમાં જાઓ, એને જોવો, એને પૂછો શું તકલીફ છે, તો કહેશે અમારી સ્કૂલમાં શિક્ષકો નથી. માત્ર ગોરડોમાં મૂકીને જલસા કરવા માટે ન મોકલતા તમારા સાંસદોને. એટલે આ બધી પાયાવીઓની વાતો, લાગણી ઉભારવાની વાતો, પ્રજામાં ખોટો હાવ ઉભારવાનું આ બંધ કરો. અને પ્રજાને પણ કહું છું કે આવો હાવ ઉભારે, પીપુડી વગાડીને આપને જો નચાવવાની વાત કરતા હોય રાજકારણના લોકો, તો હવે પ્રજાએ પણ જાગી જવાની જરૂર છે. 2024 એ પ્રજાના હાથમાં આવશે, પ્રજાએ જે નક્કી કરવું હશે એ કરશે. તો હું ચોક્કસ કહીશ કે આવનારી સરકાર એ લોકોની સરકાર હોવી જોઈએ અને લોકોના કામ કરતી સરકાર હોવી જોઈએ. ત્યારે જ આપણે એમ કહેશું કે આપણું દેશ સમૃદ્ધ દેશ, મારો દેશ મહાન છે અને મારા દેશની અંદર હું શાંતિથી રહી શકું છું. આ સૂત્ર સાથે અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzalo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.